મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર બાળકો. આપણે આજના વિડીયોમાં કેપિટલ ABCD એટલે કે પહેલી ABCD શીખીશું. તો ચાલો ભણીએ. A for apple. Apple એટલે સફરજન, તો આને કહેવાય A. B for ball. Ball એટલે દડો, તો આને કહેવાય B. C for cat. Cat એટલે બિલાડી, તો આને કહેવાય C. D for dog. Dog એટલે કૂતરો, તો આને કહેવાય D. E for elephant. Elephant એટલે હાથી, તો આને કહેવાય E. F for fan. Fan એટલે પંખો, તો આને કહેવાય F. G for giraffe. Giraffe એટલે જીરાફ, તો આને કહેવાય G. H for hat. Hat એટલે ટોપી, તો આને કહેવાય H. I for ice cream. Ice cream એટલે આઈસ્ક્રીમ, તો આને કહેવાય I. J for joker. Joker એટલે જોકર, તો આને કહેવાય J. K for kite. Kite એટલે પતંગ, તો આને કહેવાય K. L for lion. Lion એટલે સિંહ, તો આને કહેવાય L. M for monkey. Monkey એટલે વાંદરો, તો આને કહેવાય M. N for nest. Nest એટલે માળો, તો આને કહેવાય N. O for orange. Orange એટલે નારંગી, તો આને કહેવાય O. P for parrot. Parrot એટલે પોપટ, તો આને કહેવાય P. Q for queen. Queen એટલે રાણી, તો આને કહેવાય Q. R for rose. Rose એટલે ગુલાબ, તો આને કહેવાય R. S for sun. Sun એટલે સૂર્ય, તો આને કહેવાય S. T for tree. Tree એટલે ઝાડ, તો આને કહેવાય T. U for umbrella. Umbrella એટલે છત્રી, તો આને કહેવાય U. V for violin. Violin એટલે વાયોલિન, તો આને કહેવાય V. W for watch. Watch એટલે ઘડિયાળ, તો આને કહેવાય W. X for Xmas tree. Xmas tree એટલે નાતાલનું વૃક્ષ, તો આને કહેવાય X. Y for yellow. Yellow એટલે પીળો કલર, તો આને કહેવાય Y. Z for zebra. Zebra એટલે ઝીબ્રા, તો આને કહેવાય Z. ABCDEFGHIJKLMNOPQRSTUVWXYZ.